लेके આયા રે બંદા ક્યાં લેકે જાએગા.
દો દિન કી જિંદગી હે, દો દિન કા મેલા.
કેમ અત્યારે ભૂલા પડ્યા હતા તમે? હા, એવું છે એમ?
બસ વળી આવી ગયા વળી. ઓવે શું કહો, શાંતિ છે?
શાંતિ મજા?
હવ હવ મજા મજા.
હા, તાણે
તમે હારા ભજન કહો છો.
તમે આઈને પૂર્યું ને થોડું
ઓવે મુજે આઈને પૂરી તો જબર મેચિંગ થયું નહીં?
જબર મેચિંગ થયું.
ઓવે
આવા નવા ગાતા રહો ને તો મજા આવે એમ.
ઓવે તો એ ભજનમાં જો છો?
હવે જઉં છું ને એમ તો
એવું છે તો મને લઈ જાજે, મને હરખ ચડ્યો ભજન ગાવાનો.
હવે અમે વાપરીને પછી ગીત યાદ આવી જાય એટલે વળી ગાઈ નાખવાનું.
ઓવે એવું એમ,
હા,
સારું છે ભજન. ભજનમાં જો તો સારું એમ.
હવે તમે લઈ જા હડો હેલ્પ.
હા
આ તો મામા પેલા બી બેઠા ને તે લેટવા છે ને મોમો બોલતા ના તે એટલે એ નળિયો સળાવ. એ મામા મામા પેલા કન ગોટા સી ઈકણ ભજન સી ઈકણ
ચોકણ ગોટા જ મને ચો ભાવે ગોટા
એટલે અત્યારે ભજન ના હોય, કાલ છી.
તાણે
આછી
અહીં આજ
સાડા હું તમને નહોતાવ.
એટલે મારો બેટો ભણો ગોટા કે છે, હાસું છે ખોટું હશે કે જાવું જ પડશે સોને, મને જાવું જ પડશે. વળી કીધા વગર હું આવું તા ને. ભણો શીખર શું એમને બચ બચ કરે છે?
હા, તાણ જતા હો તાણ.
જોડો
મામા હું તો બકાવતો તો તમે જે આડ્યા, હું તો તમે બકાવતો તો.
કેમ અલ્યા એ આવી મશ્કરી કરાય? માં હા છે મારો ઓળખો, આવી મશ્કરી હોતી છે તાણી?
અલ્યા
ભણત મારે જુઠ્ઠો હે, લઈને ગયો તો
ચલો પાછા આયા તમે.
કોઈ નહીં. આ તો એમને ખાલી તમને કીધું તું ઓટો મારવા જવું એમ.
એવું છે એમ?
બેસો.
પોણો ચોથી આવ્યો અત્યારે?
ભોણો ભોણો હાલ તો આવે તમારી પાસે. શું
આ તો અંધારાની બીક નહીં લાગતી?
મારો જો ગતિ બીવાય એમને.
એવું છે એમ?
ઓય
તો તો વકમ લાગે હે.
વખમ તો બહુ છે.
એવું છે એમ?
ઓય શું કેવું, મને જ હાલ છેતરી ગયો તો મને જ મારો હાલ તો છેતરી ગયો. બોલો
મને ખબર છે હોવન તો ભજન ગોટા ને એવું ખાવા આબુ છે, તેમાં કે મને ભજનમાં લઈ જાય છે. જો કે હોવન લઈ જઉં હું.
તમે કોક કીધું, મેં વાપર્યું,
શું હબળ્યું? કશું કીધું નહીં તો હમણાં કાકો કીધું કે કોણ છે એમ.
મને લાગ્યું કે તમે કોક કીધું એમ.
ના ના, આપડે કાલ ભજન છે કે આપડે ઠાકોર મહારાજે, એટલે લઈ જાય એમ.
ઓવે ઓવે લઈ જાજો.
હોય સારું, આવી જાય હો.
હા સારું સારું, ફોન કરજો, નંબર છે ને મારો.
ફોન કર્યો તો સારું. હો છે છે.
આ મૂર્ખો કદી ભજનમાં જો નહીં, પાછો હવે ભજનમાં જવાની વાતો કરે. એને બાપો શીખર ભજનમાં જાતો કે નહીં?
શું લે બકો તમે?
લે ચો બકો હ, તમને સંભળાઈ ગયું શું?
ના ના કશું હમણાં કીધું શું કે હમણાં તાચી શું કીધું, કીધું કોઈ આવે છે એમ.
એ તો આ હમણાં જોતો તો. ના કોઈ નહીં આવતું, જોતો તો એમ.
એવું છે એમ, સારું કહેવાય.
ઓય તે હું કહું છું કે ભજનમાં મને લઈ જાજે એમ.
હવ તે લઈ જા આપણે ચો ના હે તમારા માટે.
મારા બેટા થઈ ગયા છે, પણ કોકનું વધતું તો કરવું જ પડશે. એટલા બે ડોહા બેઠા ને એને જો ખાલી એવા ચક્રીય સળાવ એવો ફોન કરું ને તો હીરા મારા પાસે પૈસા હેડે હેડે હાલવા આવે. પેલા બેન ચક્રી તો ભણાવવા જ છે. હલો,
આ કોણ છે વાતાવરણ શું?
હા કોઈ વાતો કરે, મોટી મોટી વાતો કરે.
હા તે આપણે પેલા લાખ ના બે લાખ થઈ ગયા.
બે લાખ ના શું કરે છે આર્યો?
ઉવે ઉવે, આપડે તો બીજા બે લાખ હાલવાના જ છે આપડે, એના ચાર થઈ જાય એમ ના હોય.
બે લાખ બે લાખ વાપરો ખરી.
અલે આવી સ્કીમો હું જોઈ જ નહીં, પહેલી વાર જોવું. બોલો.
આ તો ડબલ ની સ્કીમો નું કરવું હે.
હા તો હું પોસ આલું જ ના થઈ જાય એમ. ના ના ના, અલ્યા મશ્કરી નહીં કરતો, આ શુક્લા હાલવાનથી આપડે. ઉવે ઉવે ઉવે, હા તે આપડે પેલા લાખ રૂપિયા આલ્યા તો એના બે લાખ હવારે આવી જાય એમ.
આપણે ડબલ કર્યા જેવા છે.
હા હા, તે તે હારું હારું. એ તો હું બીજા મળશે ને વધારે, તેમ કે વધારે કર્યો એમ કે મારથી લેન દેન રાખજો તમે એમ. એ અલ્યા તમે કોણ હો?
અમે વાયના જ છે, તમે કોણ હો?
ઓય ના છો.
અમે હોય બાજુના ગામનો.
એવું છે એમ?
હોય.
લે હડો તે ચા પાણી કરાવ.
લડો તે ચા પાણી કરા.
ના ના, મારે મોડું થાય મારે.
એટલે હાડો કે યાર ગોટા ને એવું ખવડાવો.
એટલે હાડો કે હાડો
ના ના, નહીં ખાવું મારે.
જરા પાણી પીવો કે.
પાણી તો પીવો કે.
આ પાણી પી નાખો.
લે બે
લે હડો
તો પાણી પતાવી.
ભરતા.
શાંતિ
આવું આપણે શાંતિ.
એવું એમ? તો મોટા ઉપર જ કઈ આલે કે શાંતિ છે.
અમારે પેલો મેસેજ
તને પડ્યો હોય
બે લાખ રૂપિયા
બે લાખ રૂપિયા
એ તો મારે આલેલા હતા કાગે તે ઈ રહ્યા એમ.
એવું છે એમ? એવું એમ?
જો અમાર તો લોટાય નહીં ઘરમાં, બોલો.
બહેણાથી પાણી પાવું પડે. એ તો ભાઈ બધાને એવું હોય, અત્યારે કોઈના ઘરમાં કશું હોય
ના તમે તો થોડા હારા દેખાવ છો.
હોય.
ક્યાં તમારે ફોન પીવું છે?
મારે છે ને થોડું પૈસે ટૂંકે સુખી છે એમ.
લાવ પી નાખો.
એવું છે?
હોય, આપણને રૂપિયાની કદી તંગી નહીં પડી, બહુ પૈસા આપણા પાસે.
તો દેખાય છે ને.
તાણી
ફોન બતાવજો, ચિયો છે
આ પેલો હમણાં નીકળ્યો ને ચે જેટુરેલા કહેવાય.
ફોન ને બોન સારું છે. એટલે ફોન તમે તો
ખબર છે.
આ જો અમારે બે લાખ રૂપિયા આયા બતાવે ને જો. પેલો મેસેજ
જો બે લાખ રૂપિયા છે.
ઓવે મને તો આમાં ખબર નહીં પડતી ભાઈ. બેસી એટલે બેસી પસાસી આ કેટલા એટલે બેસી ને
બે છે બે બે
પચાસ ટકા ઓફ આવી એમ.
ઓવે.
તો અમન કરી આલો કે.
અને હું શું કહેતો હતો, બે રૂપિયાના ચાર રૂપિયા થાય?
એટલે વાત કરી. એટલે બે રૂપિયા
એટલે બે રૂપિયાના ચા ના થોય.
બે રૂપિયા એટલે કોઈ વાત છે, વસ્તુ છે?
આ તો આ તો શું કીધું હાલ ખબર વાપરી તમે? એમ કે લાખના બે લાખ થોય.
શું કીધું?
ઓ તો લાખે વાતો ચાલુ હોય.
લાખ રૂપિયા
ઓવે પસાદ પડ્યા ને તમારે ઘેર?
કેટલા?
પસા પડ્યા તમારે ઘેર?
ઓવે પચાસ રૂપિયા પડ્યા છે.
એટલે પસા નહીં, પસા હજાર પડ્યા છે.
પચાસ હજાર
ઓવે
બરાબર ગણવા પડશે. એક બે
ત્યાં આઈ
પચાસ હજાર
લે તું બોલ.
ઓવે
એવા તો પડ્યા છે પસા તો.
હાર
બસ તાર લાવજો, થોડા માર જોડે પડ્યા છે એમ કરીને લાખ કરી આલો.
બે લાખ કરી આલો કે યાર.
હા તો
બે લાખ થી નહીં થાય એમ.
નહીં થયો
તેમ કરે બે તમે આલો ને ત્રણ જ્યાં હું આલું એટલે પાંચ લાખ છે, આપડે દસ લાખ આવી ગયા.
તો જઈબા હું કહેતો હતો તાર પેલી ભેહરી કાબરી એરી વેચી મારો કે?
હા ના ના વેસાતી છે એ તો દૂધ ખવડાવશે.
એવું
પીસી મારા એટલે અરે પૈસા ના લક્ષ્મી સોલો કરવા આવી એટલે અરે મોટું તું હે જાય તાણી.
વાત તો સાચી તમારી. ના ડબલ થાય.
ના ના આપણે ડબલ નહીં કરાય, લાખ થાય એટલે ઘણાય, પછી તો ડબલ કરશે આપણે.
હાર હાલો એમ રાખ.
હાલ તો એટલા કરી આલો ઇવન લાખ.
તે લાખ કરી આલજો, લાખના ડબલ.
હા લાખ ના બે લાખ થઈ જાય.
બસ ચાલ કરી આલો તો.
એ શું સાબુતી છે?
સાબુતી એટલે હોય તો વિશ્વાસ નહીં આવતો, નહીં કરી આલો અમારે જ.
ના ના અમે તો ખાલી પૂછો હતો,
હા ના એ તો હું મજાક કરું.
હા
મજાક કરી તો ઇવન ટેવ છે અમે.
હા
ના ના એટલે પણ આવી મશ્કરી ના કરાય એમ.
આ તમારો નંબર તમારો નંબર આલો એટલે મને ખબર પડે.
લખો
બોલો.
નવ આઠ ઓગણ્યાસી એકાણું પોસ એકાણું.
ચુમ્મોતેર આઠ ઓગણએંશી એકાણું પાંચ એકાણું. ફોન લગાવો, રિંગ વાગે વાર જોજો.
હા હા લગાવ.
આયો
આ જો મારે યાર સાયલેન્ટ થઈ ગયું છે. જો
નંબર મારો જ છે ને? ઓવે ઓવે
હા હીરે જ છે નંબર તો.
આ વીસ વાળો તમારે.
ઓવે વી વાળો મારો.
હમ હા છેડે પેલો બગડો ને બેડું.
ચેડી વીસ હો.
હા
હા આઈ ગયા.
એ
અમે તો યાર ભણેલા, હા તમને નહીં ખબર પડતી.
હા હા એટલે હમણે ફોન ફોડી રહ્યો.
હા તો તમે અભણ છો ને એટલે હું તમને કહું. હું હેડું, તમારા પૈસા હતા ને એટલે મને ફોન કરજો, હું આઈને લઈ જાય. ને કે
હારો
હા રોડ
તમે હાલવા આવજો પાછા, મારા ટાઈમ નહીં હોતો.
હા રોડો ફોન કરજો તો.
હારડો
હા સારું.
એ તો અમે જયભાઈ બે ફોન કરશું.
એ હા કોઈ વાંધો નહીં હો તમ તાર.
એ આવજો.
એ હા
આ ધોતી તો હમું સડાવો.
અરે મારે યાર ધોતી હવે નવું લેવા જવું પડશે.
એવું છે?
ઊંચું હમું સળાવાનું રાખો,
તો તળાવ.
અને મેં તમે પૈસા થોડા લાવજો પાછા, કીધું છે.
પૈસા તો લાવશે કે તમે થોડા કરો થોડા મું કરે એમ કઈ લાખ થઈ જાય એટલે ગણાય.
ઓવે પછા તમે કરો પછા હું કરું.
હવ બીજા દાડે બે લાખ, ઓહો ગણાય થઈ જાય.
ઓવે આપણે પાર્ટી કરવા જાવ.
હવ પાર્ટી કરવા થાય એ ગોટા સવાણું આ ચેવી મજા.
ઓ ચોકડ જા.
એ તો જાહા આપડે સૌભાગ્ય હોટલે આપડે.
ચલો સૌભાગ્ય આપણે પેલી સ્ટેશન એ રીરી.
હા એ સ્ટેશન એ ને આપડે.
હા વાઇટ સ્ટેશન.
હા એ જવાનું છે.
ઓવે હા સા
એ વાઈડમાં વખણાય છે ભાઈ એ હોટલ.
ઓવે વખણાય છે મારી વન બે હાલ હે પાછી.
ઓવે
ઓવે આમાં તો કારીગર ચેવા છે મારા હોય છે, જબર બનાવે છે ખાવાનું.
જબર છે ને. હું તો જતો ને એક દાડ ખાવા, તે ઓગળીયો સાટતો હતો કે મારા બેટે શું સબ્જી બનાવી છે
હા હા ઓવે સબ્જી તો એક નંબર આમ.
જબર. એટલે હારો હેડો તમે પૈસાનું કોક કરજો, મને ફોન કરો ભાઈ.
ઓવે
હેડો હારું તાન જો.
હારો તો હું જઉં તાણ. હા આવજો તાણ.
એ હારું આવજો.
ડોશીના કલ્લા વેચે છે, પસાર પચાસ હજાર આયા છે. પસાર હવે ડોશી સિત્તેર આલી દે, વી હમુરા છે. અને પેલી સૌભાગ્ય હોટલમાં જા ખાવા બે જણા, જઈબાન બે જણા, એ જલસા કરશે ને, મારી મજા આવે છે ને. ખાવાનું જબ્બર હોય છે.
એ ભેંસ વેચી છે એના પૈસા છે પચાસ હજાર. અમે તાર પૈસાનું શું કરવું? પડ્યા પડ્યા અમે હળી છે ત્યાં કરતી હાલો તો કોક ચોક પછી વ્યાજમાં હાલવા થાય બે ટકે.
મારા ઓછા બે મૂર્ખા ફસાયા જ છે, પણ હવે કોક કરીને મેળ પડી જાય તો આપણે તો બીડો પાર થઈ જાય. હેજી હેજી લાખ રૂપિયા આવી. ફોન તો કરવા દે હેડો આજ તો. હલો,
બોલો.
શું કરો હો?
કોઈ નઈ, બેઠા છો.
એવું એમ?
ઓવે
આ તો આપણે પેલા ડબલ નતા કરવાના તમારે?
ઓવે ઓવે કરવાના છે.
હા તો લઈને આવી જાઓ હેડો.
હા તો ચોકણ ઉભા છો?
આપણે પેલા ટેકરીએ છું હું.
ઠીક છે એવું.
ઓવે
હા તો હડો જવું પાને હું ફોન કરું, એ લઈને આવી જાય પછી અમે આવા બે જણા.
એ હારું હેડો આવો.
સારું. હાલ પેલાનો ફોન આવ્યો ને હવે જહુભાઈ ફોન કરવા દીજો. હલો,
હા,
એટલે કેટલા છો?
ચોય નહીં આવતો હોય.
અને તો આપણે પેલાનો ફોન આવ્યો હતો,
હા, તે શું કહેતા હતા?
તો એમ કહેતા કે હવે પૈસા હાલવાના નહીં, આપણે ડબલ નહીં કરવાના એમ કહેતા હતા.
હાલવાના છે ને ચમ કરવાના છે, કરવાના છે.
હા તો આવી જાઓ તમે, હું બેઠો કે.
એ બે તાન હું આવું,
હા લઈને આવજો પાછા હજાર પા.
એ લઈને આવું.
એ સારું.
એ સારું. એટલે કેમ
એટલે આ કઈ ના આવો છો લ્યા તમે? કારણ કઈ ના આવો છો?
એટલે ચો વાત, હાલ ફોન કર્યો તમે તાણી.
શું હાલ ફોન કર્યો? ઓય પૈસા ડબલ કરવાના છે, આવે છે મોળા બોળા બસ.
એટલે ડબલ તો પણ એટલે ડબલ તો કરવાના જ શીખી.
આ તો કેટલા લાયા હવે?
પસા લાવ્યો છું હું તો.
લેવડો તો હાલવા જ આવું છે, તળપ થાય છે હોય.
એટલે હડકથી
લે આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
કેટલી વાર હોય?
શું કેટલા કેટલા
હા, આઈ ગયા, આઈ ગયા.
આઈ ગયા. લા આ બે બે બે
આયરી ટેકરી આયરી કહેતા હતા એમ ટેકરી?
ઓવે ઓવે
હવે ટેકરી કેવી છે? માટી છે ટેકરી.
અમાર ગામમાં એક ટેકરી છે મોટી કણ હનુમાન બેઠા. તમે દર્શન કરેલા કોઈ દાડ?
આ ના ના કદી
ના,
અમાર ગોમ જ નહીં જોયું પેલા
કર્યા નથી. હા
તમાર ગોમ તમાર ગોમ બાજુનું આયરું જ નહીં કહેતા.
તાણે. ના ના, અમાર ગોમ તમે ના પાડ્યું.
એવું છે એમ.
ઓવે આજે પૈસા લાયક નહીં
હવે લાયા છે?
લાયો, લાવો ને જઈ
એવું એમ લાવડો.
લાવો તમે પૈસા લાવો.
તમે લાવો, હું આલું પણ.
લો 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 પચાસ અરે પચાસ હજાર હાલ દો હવે, એમને ગણવા નહીં કોઈ ગણેલા જ છે કે.
લ્યો, હા, હાસીન રાખજો.
ગણજો.
એ તો નહીં ગણવા કોઈ, તો મન વિશ્વાસ તમારા
આ
અને તમે ચાલ
ઉપર.
તો
હાલવા આવશો મને?
એ તો બે દાડા જે હા ડબલ લગભગ કાલ હજુ કંપની જોઈ
ડબલ ચાન થાય, ડબલ ચાન થાય
હા
પેલો સાહેબ લેવા આવે એટલે કાલ સાહેબ લઈને જાય એટલે પમદાળ પમદાળ તો પમદાળ ને એમ કે બેંકમાં આવર જવર રહે એટલે પમદાળ તો બેંકમાં જ રહે અને પેલા પૈસા આવી જાય.
એવું છે એમ. હા હા એવું છે એમ. તો ફોન કરજો પા અમે.
હમ એ તો આપણે બધા ભેગા થઈને હોટલમાં પાર્ટી કરશે પેલી.
હો કરજો.
આ મોટા પાયે પાર્ટી રાખશે.
હું હારી હોટલ લઈ જાય, અમારા ગામની એક છે ને સૌભાગ્ય હોટલ.
હમ ઓય લે, એમાં તો હું ખાવા ગયો તો એક દાડો મારું પેટું ખાવાનું
ઓહો ચો
કરો એટલે વાત જ.
બનાવે.
તમે
તમે શું વાત કરો, હું તો લ્યા પેલા જઈને મંચુરિયન ખાધું ને મારું બેટું, ઓહો
લ્યા, મંચુરિયન ની વાત કરી.
મજા આવી ગઈ.
એટલે તમે આલુ પરોઠો ખાતો હોત ને
હમ
હા,
તો તમે વિચાર કરી જો તાણી.
ના હોય.
જો આલુ પરોઠો, બટાકાનું શાક, મારી કોલ્ડ ડ્રિંક મંગાવી તો જબ્બર મજા આવે પાછી.
હમ એવું હે?
તાણી
ઓવે
હું તો કોલ્ડ ડ્રિંક નહીં પીતો પણ હું તો ડાયરેક્ટ બિયર પીવું.
ચમ લે
આમ તો બિયર સારું ભાવ,
તાળી
એવું
ઓવે ખોરાકમાં સારું,
બિયર બિયર હારું ને કેવું?
બિયર એટલે તમને ખબર નહીં હજુ, ઈ જવ આવે ને જવ જવન પોણી આવે
હા, ઓવે એમ કહો કે
જવાન પાણી આવે
તાણી તમારા મનમાં દારૂ
તો મને પાવક વાળું
એ તો પાવ પાવ આ તમે એક ના
કરે તો પેલા સૌભાગ્ય હતો, અત્યારે નોમ ચેન્જ થઈ ગયું છે.
એવું કોક વાપર્યું તું દર્શન કોક એવું.
ઓવે દર્શન નોમ છે.
હમ
એવું છે એમ. દર્શન છે એમ.
ઓવે
તો હું કીધું શો ભાગ્યા છે હજી નોમ એમ ને એમ છે.
તમે હજુ જ્યાં નહીં છું ઈ ગણ.
જ્યો તો હમણાં નહીં ગયો કે એટલે ખબર નહીં.
હા, એવું છે.
ઓવે
અત્યારે તો નોમ ચેન્જ થઈ ગયું છે.
એવું છે એમ.
ઓવે દર્શન.
અને તમે અમારા ગામમાં એક દાડ આવો,
હા
ઓવે
મોટો મોટો મંદિર છે, આમ બારે મહિને પ્રતિષ્ઠા થાય છે.
એવું એમ ના હોય.
તાણે અમાર હમોરમાનું મંદિર છે અને જોગણી માનું છે, બે પ્રતિષ્ઠાઓ થાય છે.
જોગણી માન તો અમે નોમ વાપરેલું છે, અમે એક વખત આયા હતા એ જોયું તું, પણ કોઈ એટલું બધું આમ કે ફરવા નતા રહ્યા અમે.
હા
એવું એમ.
ઓવે ઓવે
એવું છે એમ. તો હેલીફેર આવજો, તમને હું લાયો.
સારું.
તમે વિચાર કરજો કે આવી પ્રતિષ્ઠા થાય.
માતાજી નું હાથ એટલું છે ને.
અને તમારે કોક કી વાય છે આમાં કી કૂવો છે ને આમાં જોવાનું છે.
હવે જબર જોવાનું, તમે આવજો એક દર ના ખાલી.
ઓવે જબર જોવાનું.
મેં વાપરેલું વાત અને ફોનમાં એક દાડો વિડીયો આવ્યો હતો તે મારું બીટું મને તો બતાવે ને દૂધનો રેલો ઉપરથી રેડી તો ઠેઠ ન્યાસે કુવામાં જાય.
હા હા,
બોલો એવું છે?
ઓવે તાર. ઓવે
હવે એવું છે, તમે રેલો રેલો છે ને મોની ખબર હે, એ મોનતા મોની ને પૂરી થઈ જાય ને એટલે રેલો વેળવા આવે.
એટલે હું તો વિડીયામાં જોયો હતો. હા
ઓવે ઓવે
એવું એમ?
હવે તમારે મોનતા બોનતા કરવી હોય ને તો રેલો મોનજો.
ઓવે.
ના ના આપડે તો એમ કે હજુ કોઈ દુઃખ નહીં પડવા દીધું, માતાજીની મહેરબાની છે.
એવું છે એમ.
એટલે મારે પેલી ડોશી ઘેર રાગ કરી દીધી, તમે હોય બેઠા તો એટલે હડો તાર.
ચક્કા ચમ મેલો છો તમે? લેવડો તાન ઈવન હવે ડોશી હવે હુની પડી ગઈ ડોહા વગર.
આ કેમ આમ કરી છે? મારતી જ નહીં ડોશી?
ના ના, ડોશી જ નથી.
શી ખબર હવે ડોશી ખબર. લેવડો તમે હવે જાઓ, તમે ડબલ કરીને મને આલજો બા,
હા, તમે મારે
એ હારું, કોઈ વાંધો નહીં.
ભૂલી ના દાદા.
એ હા.
આ મારું બેટું વાયન બેન સોલી તો ના આશાથી પસા પસામાં લાખ લઈ લીધા. હવે જુઓ તમને પૈસા બતાવું હું.
ફોન કરું?
ફોન કરો, હજી પૈસા ના આયા તો પોત દાડા છે, વાટ જોયા મરી જા આપડે.
ઓવે ઓવે ફોન કરવા દે મને.
ફોન કરો, ઉપાડતા નહીં શું?
એટલે ફોન સીટોપ આવે.
સ્વિચ ઓફ આવે
ઓવે મારો શેત ઓવે છેતરી નહીં ગયો
તો જ્યાં પૈસા શી ખબર હવે છેતરી ગયો હોય.
એટલે બે ટેકરી બેઠા દીધા નહીં.
હોય ઇવન ટેકરી અડ્ડો છે લગભગ તો, જોવા તો જ.
ઓવે હાડો જોતા હો. હા જો હાડો ટેકરી એ નહીં હોય
ટેકરી તો આવી ગઈ પણ ટેકરી નહીં.
હવે.
અરે હવે જોયો છે ચો
એટલે પેલું કોક ધોળ ધોળ દેખાત નહીં દોત્યું,
આટલામાં તો ગોતો હશે, હોય ચોક જ હશે.
પેલું ધોળ ધોળ કોક ધોતી દેખાય.
એવું છે, જોવો જ ખરી.
હમ
અરે આ
અલ્યા તારી આ તો અલ્યા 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 શું છે?
પૈસા લાવો તમે પેલા.
ઓમ આવજો તમે, પૈસા લાવવાનો.
અલ્યા પણ પૈસા પૈસા એવું કરો, મારે યાર તો ડફોળો થઈને પડ્યો.
શાનો ડફોળો?
હાનો ડફોળો.
પૈસા આલ્યા મેં સાહેબ ને,
હા
હા,
અને હવે સાહેબ ફોન ઉપાડતો નહીં ને સ્વિચ ઓફ કરી નાખ્યો ફોન.
એ તો અમાર ના જોવાનું. તમે ચમ સ્વિચ ઓફ કર્યો એમ કેજો મને.
હા પૈસા લાવો મારા.
પણ પેલા સ્વિચ ઓફ કરી નાખ્યો એટલે પછી હું શું કરું?
એ આવરી છેતર છેતર છે, છેતર
અલ્યા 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 ઓફળો જ ખરા તમે, દે દે શું કરો?
શું છે? શું છે?
મારે બરાબર ખેલ આવે, બરાબર પૈસા આપવાના થયા ને એટલે હવે પેલો શેઠિયો બધા બેંક ના પૈસા લઈ અને ફરાર થઈ ગયો.
હા હા
હવે શું કરવાનું મારે કહીજો?
એ તો અમાર ના જોવાનું, એ તો તમારે જોવાનું.
તો અમારા તાણ તાણ
તાણી તમે કઈ ના દે દે કરો એટલે હમણાં કોઈ કોકની મજબૂરી.
હાસુ બોલો, હાસુ બોલી જાજો, હાસુ બોલી જાજો.
હાસુ બોલો, હજી હાસુ બોલો, તમે કહી દઉં તમને.
હા શું હા શું બોલે?
હા હાસુ બોલી,
ખો શોખન તો
મારું ઓળજી હોય ને હાસુ નહીં બોલું તો અરે બે બે મારા બૈડા લાલ કઈ નાખશી.
હાસુ બોલો.
હાસુ બોલો પેલા.
હાસુ બોલું ને તો હું તમારું વતું કઈ નાખ્યું તમારી બેન, તમારી બેન
શેનું હતું
એટલે
છેતરી ગયો હું.
એટલે હનું પણ
એટલે તું હજી મને ઓળશો નહીં જયુભાને.
છેતરી
તું
હા
એવું એમ?
જયુભાના પૈસા લીધા હે, બીજાના લીધા હોત ને તો તને સોડી મેલોત, પણ આ જયુભા ની સોડી પા તો આવરે
હમ
જયુબા બહુ વચિતર માણસ છે પાછા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
કોકનો વત કરતે વત વત કરતે કરતે સીધા.
અલ્યા બધા મારવાનું કહી દો દે દે.
પણ કોક કઈ તમે જ કહી જાઓ.
એવું એમ?
મિત્રો, કોઈના પર વિશ્વાસ કરવો નહીં. આવી રીતને આવી રીત કોક વતું કરી જાય એટલે
અજાણ્યા માણસ ઉપર કોઈ દાડો વિશ્વાસ કરવો નહીં.
વિશ્વાસ કરવો નહીં.
સતર્ક રહો, સાવધાન રહો. જય માતા.
જય માતાજી.
જય માતાજી.